જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ભાદરવા સુદ એકાદશીનું મહાત્મય, પૂજા વિધિ, એની પવિત્ર દિવ્ય કથા વાર્તા. ભાદરવા સુદ એકાદશીના પાંચ નામો છે: પરિવર્તની એકાદશી, જલઝીલણી એકાદશી, ડોલ એકાદશી, વામન એકાદશી અને દાન એકાદશી. ભાદરવા સુદ એકાદશીને આપણે પરિવર્તની એકાદશી તરીકે ઓળખીએ છીએ. અષાઢ સુદ દેવપોઢી એકાદશીથી ભગવાન શ્રીહરિ યોગ નિંદ્રામાં પોઢી જાય છે. ભાદરવા સુદ એકાદશી એટલે કે પરિવર્તની એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિ પોતાનું પડખું ફેરવે છે. ભગવાન શ્રીહરિ પોતાનું પડખું ફેરવે ત્યારે આપણી પૃથ્વીમાં પરિવર્તન આવે છે, માટે આપણે આ એકાદશીને પરિવર્તની એકાદશી કહીએ છીએ. ભગવાન શ્રીહરિ જ્યારે પડખું ફેરવે ત્યારે આપણી પૃથ્વી ડોલે છે, એટલે એની ડોલ એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિએ વામન રૂપ ધારણ કરી અને બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માંગી હતી, માટે આ એકાદશીને આપણે વામન એકાદશી પણ કહીએ છીએ. આ એકાદશીના દિવસે દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે, એટલે આપણે આ એકાદશીને દાન એકાદશી પણ કહીએ છીએ. આ એકાદશીને આપણે જલઝીલણી એકાદશી પણ કહીએ છીએ. ભાદરવા સુદ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને પહેલીવાર સ્નાન કરાવવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણનું નામ પાડવામાં આવ્યું હતું. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને સમર્પિત છે. આ દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને જશોદા માતાની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. સૌપ્રથમ તો જે પણ વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા માંગતા હોય તેમને સવારે વહેલા ઉઠી સ્વસ્થ વસ્ત્રો પહેરવા અને હાથમાં જળ રાખીને સૌપ્રથમ સંકલ્પ કરવાનો કે આપણે એકાદશી કઈ રીતે કરવા માંગીએ છીએ. એકાદશીનું વ્રત સાચી રીતે તો ફળાહાર કરીને જ કરવાનો હોય છે, એટલે કે ફળો ખાય અને ચા, દૂધ, કોફી, શરબત, ફળનું જ્યુસ વગેરે આ એકાદશીમાં તમે લઈ શકો છો. પરંતુ જો આપણે એવી રીતે ન કરી શકીએ તો આમાં આપણે ઉપવાસ પણ કરી શકીએ છીએ. અને જો તમને તમારું શરીર સાથ ન દેતું હોય અને તમે ભૂખ્યા ન રહી શકતા હોય તો આ એકાદશીમાં આપણે એકટાણું પણ કરી શકીએ છીએ. પરંતુ એકટાણું આપણે સાંજના સમયમાં કરવાનું. સૂર્ય અસ્ત થાય એ પહેલાં તમારે એકટાણું કરી લેવાનું છે. એકટાણામાં આપણે સાત્વિક ભોજન લેવાનું છે, હળવું ભોજન લેવાનું છે. ઘણીવાર આપણે એવું બનતું હોય છે કે આપણે એકાદશીનું વ્રત કરવું હોય છે, પરંતુ આપણે કરી નથી શકતા, તો આપણે ભગવાન શ્રીહરિની માનસિક સેવા પૂજા કરી શકીએ છીએ, મંત્ર જાપ કરી શકીએ છીએ, કોઈ ધાર્મિક પુસ્તકો વાંચી શકીએ છીએ અને આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા પણ આપણે વાંચી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, તો પણ આપણે એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. દરેક વ્યક્તિએ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભગવાન શ્રીહરિને એકાદશીની તિથિ ખૂબ જ પ્રિય છે. એકાદશીનું વ્રત કરવાથી આપણને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. જે આપણે જન્મ અને મરણનું ચક્કર છે તે કાયમ માટે પૂરું થઈ જાય છે. આપણને ભગવાન શ્રીહરિના ચરણોમાં વાસ મળે છે.
એકાદશીનું વ્રત આપણે એક મહિનામાં બે વાર આવે છે, સુદ પક્ષની એકાદશી અને વદ પક્ષની એકાદશી. આ બંને એકાદશીનું વ્રત આપણે અવશ્ય કરવું જોઈએ. ડૉક્ટરો પણ કહે છે કે આપણે પંદર દિવસે એકવાર અવશ્ય ઉપવાસ કરવો જોઈએ. આમ કરવાથી આપણું શરીર પણ સારું રહે છે. એકાદશીના દિવસે તમારે ભગવાન શ્રી હરિની અથવા તો ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા તો છબી હોય તેની આપણે પૂજા કરવામાં આવે છે. જો તમારા ઘરમાં મૂર્તિ હોય તો તેને આપણે પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે છે. ભગવાન શ્રી હરિ કે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને તમે કોઈ પવિત્ર તળાવ અથવા તો નદીમાં સ્નાન કરાવવા લઈ જઈ શકો છો. સ્નાન કરાવી પછી મૂર્તિ આપણે ઘરે પાછી લઈ આવી અને પછી આપણે તેની પૂજા કરવી. અને જો તે શક્ય ન હોય તો મૂર્તિને આપણે સૌપ્રથમ ગંગાજળથી સ્નાન કરાવવું. ગંગાજળથી સ્નાન કરાવ્યા પછી આપણે પંચામૃતથી સ્નાન કરાવી પછી જળથી સ્નાન કરાવવું અને પછી આપણે આ મૂર્તિની પૂજા અર્ચના કરવી. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિના વામન અવતારના રૂપની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન શ્રી હરિએ જ્યારે વામન રૂપ ધારણ કર્યું ત્યારે તેમને બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માંગી હતી અને બલિરાજાએ તેમને ત્રણ ડગલા જમીન આપી હતી. આવી રીતે બલિરાજાની ભક્તિ જોઈ અને ભગવાન પ્રસન્ન થયા હતા અને ચાર માસ સુધી તે તેમના દરવાજા પાસે ઊભા રહ્યા હતા. આવી રીતે જો આપણી ભક્તિ સાચી હોય તો ભગવાન અવશ્ય આપણી પાસે આવે છે. ભગવાન શ્રી હરિ, ભગવાન શ્રી કૃષ્ણના મંદિરો હોય ત્યાં ભક્તો ભગવાન શ્રી હરિ અથવા ભગવાન શ્રી કૃષ્ણને ડોલીમાં લઈ જાય છે, કોઈ પવિત્ર જળાશયમાં લઈ જાય અને ત્યાં સ્નાન કરાવે છે. ભજન કીર્તન ગાતા ગાતા જાય છે અને ભજન કીર્તન ગાતા ગાતા પાછા આવે છે અને પછી તેમને મંદિરમાં સ્થાપિત કરી અને પછી તેમની પૂજા કરવામાં આવે છે. આ દિવસે યશોદા માતાએ ભગવાન શ્રી કૃષ્ણને પહેલીવાર યમુના નદીમાં સ્નાન કરાવ્યું હતું, માટે આપણે તેને જલઝીલણી એકાદશી પણ કહીએ છીએ. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે પાણીમાં ક્રીડા કરી હતી, એટલે કે રમત કરી હતી. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે રાસ રમ્યા હતા. આજે પણ ભગવાન શ્રી કૃષ્ણના મંદિરો હોય ત્યાં રાસ રમાડવામાં આવે છે. આ દિવસે આપણે દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે. આપણે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને આ દિવસે અવશ્ય દાન કરવું. દાનમાં તમે કપડાનું દાન કરી શકો છો, ભોજનનું દાન કરી શકો છો. આ દિવસે દૂધ અને દહીંનું દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને તમે દૂધનું દાન કરી શકો છો, દહીંનું દાન કરી શકો છો. અન્નદાન તે મહાદાન છે, એટલે આ દિવસે અન્નનું અવશ્ય દાન કરવું. આ દિવસે આપણે નાના નાના ભૂલકાઓને એટલે કે બાળકોને ઘરે બોલાવીને જમાડી શકીએ છીએ. આ દિવસે તમે દાનમાં કોઈ ધાર્મિક પુસ્તકો આપી શકો છો, જેમ કે રામાયણ છે, ભાગવદ્ ગીતા છે વગેરે કોઈ ધાર્મિક પુસ્તકો હોય તો તેનું દાન આપણે કરી શકીએ છીએ. આ દિવસે આપણે ધનનું દાન પણ કરી શકીએ છીએ. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને આપણે પૈસા આપીને દાન કરી શકીએ છીએ. આપણે ગમે ત્યારે દાન કરીએ ત્યારે આપણે એ વસ્તુ હંમેશા યાદ રાખવી જોઈએ કે આપણે જે વ્યક્તિને દાન કરીએ છીએ તે વ્યક્તિને તે વસ્તુની જરૂર હોય એ વસ્તુનું દાન કરીએ તો તે વધારે ઉત્તમ છે.
કોઈ વ્યક્તિને કપડાની જરૂર હોય તો આપણે કપડાનું દાન અવશ્ય કરવું જોઈએ અને કોઈ વ્યક્તિ જો ભૂખી હોય તો આપણે તેને જમાડવી જોઈએ. બે હજાર ચોવીસમાં પરિવર્તનની એકાદશી ચૌદ સપ્ટેમ્બર અને શનિવારના રોજ આપણે રહેવાની રહેશે અને આ વ્રતના પારણા આપણે રવિવાર એટલે કે બીજા દિવસે બારસના દિવસે કરવાના છે. પારણામાં તમે કોઈ બ્રાહ્મણને ઘરે બોલાવી અને જમાડી શકો છો અને જો તે શક્ય ન હોય તો આપણે કાચો સીધો આપી દેવું. રવિવારે તમારે વહેલા ઉઠી સ્નાન કરી અને પારણા તરત કરી લેવા. પારણાનો મુહૂર્ત આપણે આઠ વાગ્યા સુધીનું જ છે. પરિવર્તની એકાદશીના દિવસે આપણે વામન અવતારની કથા સાંભળવાનું ખૂબ જ મહત્વ છે, તો બની શકે ત્યાં સુધી આપણે વામન અવતારની કથા અવશ્ય સાંભળવી. દર અગિયારસના દિવસે આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ તો અવશ્ય કરવો. આ પાઠ તમારે જો તમે તમારા ઘરે કરવાના હોય તો તમારે તુલસી ક્યારા આગળ બેસી અને આ પાઠ કરવો અને જો તમે મંદિરે આ પાઠ કરવા માંગતા હોય તો શિવાલયમાં જઈ અને આ પાઠ અવશ્ય કરવો. એકાદશીના દિવસે આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્ર જાપ કરી શકીએ છીએ, એટલે એક માળા કરી શકીએ છીએ. એકસો આઠ વખત આપણે આ મંત્રનો જાપ કરવાનો છે. કોઈ પણ વ્રત આપણે રહ્યા હોય તેમાં મંત્ર જાપનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે આપણે વામન દેવના મંત્ર જાપ પણ કરી શકીએ છીએ. ઓમ વામદેવતાય નમઃ. આ મંત્ર જાપ આપણે એકસો આઠ વખત કરી શકીએ છીએ. એકાદશીના દિવસે આપણે વિષ્ણુ સહસ્ત્ર, વિષ્ણુ અષ્ટોત્તર શતનામાવલી, શ્રી કૃષ્ણ અષ્ટોત્તર શતનામાવલી, શ્રી કૃષ્ણ સહસ્ત્ર પાઠ વગેરે આ દિવસે આપણે કરી શકીએ છીએ. એકાદશીનું વ્રત રહ્યા હોય ત્યારે તમારે હંમેશા યાદ રાખવું, ક્યારે ખોટું બોલવું નહીં, કોઈની નિંદા કોટલી કરવી નહીં. જો તમે આવું કરશો તો તમને તેનું પુણ્ય ફળ પ્રાપ્ત નહીં થાય. એકાદશીના દિવસે આપણે જાગરણનું ખૂબ જ મહત્વ છે. બાર વાગ્યા સુધી આપણે અવશ્ય જાગરણ કરવું. દિવસે પણ આપણે એકાદશીના વ્રતમાં ઊંઘી નથી શકતા. આપણે એકાદશીનું વ્રત કર્યું હોય પરંતુ જો જાગરણ ન કરીએ તો તેનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત નથી થતું. એકાદશીનું વ્રત આપણે દસમના દિવસે જ ચાલુ થઈ જાય છે, એટલે કે દસમના દિવસે તમારે એકદમ સાત્વિક ખોરાક લેવો અને સૂર્ય અસ્ત થાય પછી તમારે ખાવું નહીં, પહેલાં ખાઈ લેવું. એકાદશીના દિવસે આપણે અલગ અલગ મિષ્ટાનો બનાવીને ભગવાન શ્રી હરિને ધરી શકીએ છીએ. આ દિવસે ભગવાન શ્રી હરિને માખણ મિશ્રીનો ભોગ પણ ધરાવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ અને મિશ્રી ખૂબ જ પ્રિય છે. આપણે ભગવાન શ્રી હરિને કોઈ પણ ભોગ ધરાવે પરંતુ સાચા દિલથી ધરાવવાનું. કોઈ પણ ભોગ આપણે ધરાવે, જો સાચા મનથી ધરાવેલો હોય તો ભગવાન તેનો સ્વીકાર જલ્દી કરે છે. એકાદશીના દિવસે આપણે વ્રતના નિયમોનું અવશ્ય પાલન કરવું. આ એકાદશીના દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને યશોદા માતાની પૂજા અવશ્ય કરવી. આપણે કોઈ પણ વ્રત ઉપવાસ રહ્યો તેનો મતલબ એ છે કે વ્રત ઉપવાસના દિવસે આપણને એવું લાગે છે કે આપણે ભગવાનથી એકદમ નજીક છીએ. ભગવાનને આપણે જોઈ નથી શકતા પરંતુ ભગવાન તો આપણને જોઈ શકે છે ને. માટે આપણે વ્રત ઉપવાસ રહીએ ત્યારે આપણે મંત્ર જાપ અવશ્ય કરવા. આપણી ભક્તિ સાચી હોય તો ભગવાન અવશ્ય પ્રસન્ન થાય છે.
બલિરાજાની ભક્તિ સાચી હતી તો ભગવાન તેના દ્વારપાલ બની અને ચાર મહિના માટે તેમને ત્યાં રહ્યા હતા. એકાદશીનું વ્રત કરવાથી આપણને મોક્ષ પ્રાપ્ત થાય છે. જે નરકની પીડા છે તે આપણને ભોગવવી નથી પડતી. આ એકાદશીના દિવસે આપણે ગાયનું પૂજન અવશ્ય કરવું, ગાયને રોટલી અવશ્ય ખવડાવવી, લીલું ઘાસ ખવડાવવું. તમારા ઘરે બનાવેલી કોઈ પણ રસોઈ હોય તો આ દિવસે આપણે ગાયને અવશ્ય ખવડાવી શકીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણને ગાય ખૂબ જ પ્રિય હતી, માટે આપણે દરરોજ બની શકે તો ગાયને રોટલી તો અવશ્ય ખવડાવવી. પરંતુ જો દરરોજ શક્ય ન હોય તો આપણે એકાદશીના દિવસે ગાયની રોટલી અને લીલું ઘાસ અવશ્ય ખવડાવવું. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કૃપાનિધાન, હવે તમે મને ભાદરવા સુદ એકાદશીનું નામ અને તેનું મહાત્મ્ય કહી સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે રાજન, હે ધર્મરાજા, હું તમને જે પણ કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. ભાદરવા માસમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તે એકાદશીનું નામ પરિવર્તની એકાદશી છે. હું તમને આ એકાદશીનું મહાત્મ્ય અને કથા વાર્તા કહી સંભળાવું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પૂર્વકાળે બલિરાજા નામે એક ખૂબ જ શક્તિશાળી અને બળવાન રાજા થઈ ગયો. એ મારો પરમ ભક્ત હતો. આ બલિરાજા નિત્ય મારી પૂજા અર્ચના કરતો હતો, મંત્ર જાપ કરતો હતો. તેમ છતાં પણ તે દેવતાઓનો શત્રુ હતો. આ બલિરાજા મારું તપ કરી અને મારા યજ્ઞો કરી અને મને પ્રસન્ન કરી અને મારી પાસે વરદાન માંગવા માંગતો હતો અને હું તેને ગમે તે વરદાન આપું એવી રીતે તે શક્તિશાળી બનવા માંગતો હતો. આ બલિરાજાએ ત્રણેય લોકો જીતી લીધા હતા અને આ ત્રણેય લોકમાં હાહાકાર મચાવતો હતો. દેવતાઓને પણ ખૂબ જ હેરાન કરતો હતો. તેના ભયથી તો દેવતાઓ પણ સ્વર્ગ મૂકી અને ચાલ્યા ગયા હતા. આ બલિરાજાના ત્રાસથી બધા દેવતાઓ કંટાળી ગયા. પછી બધા બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને કહેવા લાગ્યા કે તમે આનો કોઈ ઉપાય બતાવો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આનો ઉપાય ભગવાન શ્રી હરિ પાસે છે. ત્યારે બ્રહ્માજી બધા જ દેવતાઓને લઈ અને મારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે તમે આ રાક્ષસનું કંઈ કરો. ત્યારે મેં આ રાક્ષસને મારવા માટે વામન રૂપ ધારણ કર્યું. આ રાજાએ ખૂબ જ મોટો યજ્ઞ કર્યો હતો. હું એક બટકનું રૂપ લઈ અને ત્યાં ગયો હતો અને આ બલિરાજા યજ્ઞ પૂરો થાય એટલે બધાને જે માંગે તે આપતો હતો, એટલે કે દાન આપતો હતો. પછી મેં પણ તેની પાસે ત્રણ ડગલા જમીન માંગી. ત્યારે બલિરાજાએ જમીન દેવાની હા પાડી દીધી. પછી મેં મારું બટકું રૂપ હતું તેમાંથી મેં વામન રૂપ ધારણ કર્યું. મેં મારું વિરાટ સ્વરૂપ ધારણ કરી અને એક ડગલે આખી પૃથ્વી માપી લીધી અને બીજે ડગલે મેં ત્રિલોક માપી લીધા. પછી જ્યારે ત્રીજું ડગલું મૂકવાનું આવ્યું ત્યારે મેં બલિરાજાને પૂછ્યું કે હું મારું ત્રીજું ડગલું ક્યાં મૂકું? ત્યારે બલિરાજાએ કહ્યું કે પ્રભુ, તમે મારા મસ્તક ઉપર ત્રીજું ડગલું મૂકી શકો છો.
અને મેં મારું ત્રીજું ડગલું બલિરાજાના મસ્તક ઉપર મૂક્યું અને તેને પાતાળ લોકમાં લઈ ગયો. પાતાળ લોકમાં જઈ અને બલિરાજા તો મારા શરણે આવ્યો અને હું તેની ભક્તિથી ખુશ થયો અને મેં બલિરાજાને કહ્યું કે હે બલિરાજા, તારે જે પણ વરદાન માંગવું હોય તે તું માંગી શકે છે. ત્યારે બલિરાજાએ કહ્યું કે હું પાતાળમાં રહું છું, મારી ઈચ્છા છે કે તમે પણ મારી સાથે પાતાળમાં રહો, એ પણ મારા દ્વારપાલ બની અને તમે રહો. અને બલિરાજાએ કહ્યું કે તમારા જેવો દ્વારપાલ મને બીજે ક્યાંય નહીં મળે. મેં બલિરાજાને વરદાન આપ્યું હતું એટલે મારે પણ તેની સાથે પાતાળમાં રહેવું પડ્યું હતું. અને આ દિવસ હતો ભાદરવા સુદ અગિયારસનો. આ દિવસથી મારું એક સ્વરૂપ પાતાળ લોકમાં બલિરાજા સાથે છે. હું ચાર મહિના માટે પાતાળમાં રહું છું, તે પણ બલિરાજાનો દ્વારપાલ બનીને. મારું એક સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષ શૈયા પર છે, જ્યારે બીજું સ્વરૂપ બલિરાજા પાસે પાતાળમાં છે. હું બલિરાજા સાથે વચનથી બંધાયેલો હતો અને બલિરાજાની ભક્તિથી પણ હું પ્રસન્ન થયો હતો. ભગવાન પોતાના પરમ ભક્ત હોય તેની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે. અને આ દિવસ હતો ભાદરવા સુદ એકાદશીનો. આ દિવસે મેં મારું વામન અવતાર ધારણ કર્યો હતો અને મેં મારું વિરાટ સ્વરૂપ પ્રગટ કર્યું હતું. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે મેં અર્જુન સમક્ષ મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું હતું. અને બીજી વાર મેં ભાદરવા સુદ એકાદશીના દિવસે મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહેવામાં આવે છે. ભાદરવા સુદ પરિવર્તની એકાદશીનો વ્રત ઉપવાસ કરવાથી, મંત્ર જાપ કરવાથી, તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાથી દરેક વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞ કરવાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. અહીં આપણે આ પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.